સોનું ક્યારે સસ્તું થશે? શું 1 લાખ થશે સોનાનો ભાવ? તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં અને આજે હું તમારા માટે લઈને આવી ગયો છું સોના તથા ચાંદીના તાજા ભાવ, જેની સાથે સોના તથા ચાંદીની મહત્વપૂર્ણ જાણકારી જે તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે, તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. વાત કરીએ તો મિત્રો, બધા જ લોકો પાસેથી એક જ વાત સાંભળવા મળે છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું બહુ મોંઘું છે અને અત્યારે મધ્યમ વર્ગ નહીં પરંતુ ઉચ્ચ વર્ગની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. વાત કરીએ તો છેલ્લા એક મહિનાથી સોનાના ભાવમાં ઘટાડો થતો હતો, પરંતુ છેલ્લા એક અઠવાડિયાથી સોનાના ભાવમાં ઐતિહાસિક સપાટીએ પહોંચતા જોવા મળી રહ્યા છે. તો સોનું અત્યારે ભારતીય બજારમાં નીચે આવવાનું નામ નથી લઈ રહ્યું. વાત કરીએ તો મિત્રો, શું 1 લાખ થશે સોનાનો ભાવ અને સોનાના ભાવમાં આવનારા દિવસોમાં વધારો થશે કે ઘટાડો? જેની વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનું ખરીદવું કે રાહ જોઈ? હજુ ચાંદીના ભાવમાં પણ વધારો થશે કે ઘટાડો? ચાંદી પણ અત્યારે સોનાની સાથે સાથે ઓલ ટાઈમ હાઈ સપાટીએ જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીના ભાવની આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ અત્યારે આગ સરખી તેજી જોવા મળી રહી છે. તો મિત્રો, આગામી દિવસોમાં કેટલો રહેશે સોનાનો ભાવ અને દિવાળી સુધી શું રહેશે સોનાના ટાર્ગેટ, જેની માહિતી આપણે આજના ઓડિયોની અંદર મેળવવાના છીએ અને જેની સાથે સાથે લગ્ન પ્રસંગમાં સોનું સસ્તું થશે કે નહીં, જેની પણ માહિતી આપણે આજના ઓડિયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, સોનું 40,000થી 50,000ની સપાટીએ આવશે કે નહીં? ઘણા બધા મિત્રો અત્યારે રાહ જોઈ રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે. બધા જ મિત્રોના સવાલ જ્યાં જવાબ આપણી ચેનલ દ્વારા આજે આપણે આપવાના છીએ. તો આપણી ચેનલમાં જો તમે નવા હોય તો આપણી live Kisan live channel today gold રેટને subscribe કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને આપણી ચેનલ દ્વારા તમને રોજબરોજના તાજા ભાવ, જેની સાથે એનાલિસિસ કરી સોના તથા ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી આપણી ચેનલ દ્વારા તમને મળી રહેશે. વાત કરીએ તો મિત્રો, આજે ફરી એકવાર સોના અને ચાંદીના ભાવનું એનાલિસિસ કરેલો વિડીયો તમારી સામે આવી ગયો છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સોનાની વાત કરીએ તો સોનાની મોટી છલાંગ, ભાવમાં આવ્યો જબરદસ્ત ઉછાળો અને રોકાણકારો અત્યારે ખુશીથી ઉછળી પડ્યા છે. વાત કરીએ તો સોનાના ભાવમાં થઈ રહેલા વધારાથી રોકાણકારોમાં ખુશી છે. તો બીજી બાજુ વાત કરીએ તો આવનારા દિવસોમાં જેમના ઘરે પ્રસંગ આવી રહ્યા છે, જેઓને અત્યારે સોનું ખરીદવું છે, તેવા ગ્રાહકો અત્યારે ખૂબ જ દુઃખી જોવા મળી રહ્યા છે, કારણ કે સોનું તો ખરીદવું છે પરંતુ સોનું બહુ મોંઘું છે. વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય બજેટમાં સોનાની ડ્યુટી ઉપર ઘટાડો કરવામાં આવ્યો હતો, જેથી કરીને એ સમયે સોનાનો ભાવ 70,500થી લઈ 71,000 પહોંચ્યો હતો. જોકે ત્યારબાદ છેલ્લા 2 મહિનાથી સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. જેની વાત કરીએ તો મિત્રો, આ ભાવ વધારાના પાછળના કારણોમાં વિશ્વના કેટલાક દેશોમાં યુદ્ધનો માહોલ છે, તેમજ વૈશ્વિક બજારોમાં પણ થઈ રહેલા ફેરફારના કારણે સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, સોનું અત્યારે ખરીદવું કે રાહ જોવી? જેની વાત કરીએ તો મિત્રો, જેની સાથે તમે સોના ચાંદીના ભાવમાં રોકાણ કરવા ઈચ્છતા હોય તો જેની માહિતી પણ આપણે આજના ઓડિયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, સોનાની અંદર રોકાણ કરવું છે પરંતુ કયા પ્લાનથી સોનાના ભાવમાં રોકાણ કરવું, જેની પણ માહિતી આપણે અત્યારે મેળવવાના છીએ.
આપણે મિત્રો પાછળના વિડીયો દ્વારા તમને જણાવી દીધું હતું કે સોનું ધીમે ધીમે હાઈ સપાટીએ જઈ શકે છે અને છેલ્લા 7 દિવસથી એવું જ જોવા મળી રહ્યું છે કે સોનાના ભાવમાં ધીમી ગતિએ વધારો જોવા મળી રહ્યો છે. હવે સોનું વધારે મોંઘું થશે કે સસ્તું થશે જેની પણ આપણે માહિતી મેળવી લઈએ તો મિત્રો, અત્યારના એનાલિસિસ પ્રમાણે સોનું આ ભાવની આજુબાજુ જોવા મળી શકે છે. હજુ વધારો થાય તેવી સમસ્યાઓ હાલ જોવા મળી રહી નથી. અને વાત કરીએ તો મિત્રો, ઇન્ટરનેશનલ લેવલે હાલ એક મોટું કરેક્શન જોવા મળી રહ્યું છે. જેની વાત કરીએ તો મિત્રો, જે એક મોટું કરેક્શન કહી શકાય, પરંતુ જે કરેક્શનની અસર ભારતીય બજારમાં કોઈ ખાસ થાય અને કોઈ પણ સોના ચાંદીના ભાવમાં ફેરફાર થાય તેવી સમસ્યાઓ હાલ જોવા મળી રહી નથી મિત્રો. તો અત્યારે છેલ્લા 3 દિવસની વાત કરીએ તો મિત્રો, અત્યારે છેલ્લા 3 દિવસથી 70,000ની ઉપર સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. જેનું કારણ શું? તો મિત્રો, રૂપિયામાં નબળાઈ આવી, જે લોકો પ્રીમિયમ ચાલતું હોય છે, જે સોનાનો ભાવ વધારે હોય પણ પરંતુ તે ભારતીય બજારમાં નીચી સપાટીએ આવવા દેતો નથી, જેના કારણે સોના તથા ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો જોવા મળે છે. વાત કરીએ તો મિત્રો, સોનાના વેપારીઓનું માનવું છે કે હજુ પણ સોનાના ભાવ આગામી દિવસોમાં વધી શકે છે. બીજી તરફ લગ્નગાળાની સિઝન આવી રહી છે ત્યારે વેપારીઓનું કહેવું છે કે આગામી દિવસોમાં ભાવ વધે એ પહેલાં લોકો અત્યારે ઇન્ક્વાયરી કરી રહ્યા છે કે સતત થઈ રહેલા ભાવ વધારાના વચ્ચે નવરાત્રી અને દિવાળી સમયે તેજી જોવા મળશે તેવી આશા અત્યારે વેપારીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો, રાજકોટની વાત કરીએ તો રાજકોટ કહેવાય છે કે જૂનું એટલું સોનું આ વખતે કહેવત રોકાણકારો માટે ખૂબ જ સાર્થક નીવડી રહી છે. વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં થઈ રહેલા વધારાથી રોકાણકારો ખુશી છે, તો બીજી તરફ આવતા દિવસોમાં જેમના ઘરે પ્રસંગ આવી રહ્યા છે તેઓ અત્યારે સોનું ખરીદવા માટે મૂંઝવણમાં પડી ગયા છે. વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોમાં તહેવારો અને લગ્નગાળો આવી રહ્યો છે તે પહેલાં જ સોનાના ભાવમાં સર્વોચ્ચ સપાટીએ જોવા મળી રહ્યા છે. 24 કેરેટ સોનાની વાત કરીએ તો પ્રતિ 24 કેરેટ સોનામાં 10 ગ્રામ સોનું અત્યારે 77,700 રૂપિયા જોવા મળી રહ્યા છે. છેલ્લા એક મહિનામાં 10 ગ્રામ સોનામાં 3,100 રૂપિયા જેટલો ઉછાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, છેલ્લા 2 મહિનામાં 7,000 રૂપિયા કરતાં પણ વધારે ઉછાળો જોવા મળી રહ્યો છે સોનાના ભાવમાં. તો મિત્રો, હવે સૌથી મોટો સવાલ એ આવી રહ્યો છે કે આગળ શું સોનાના ભાવ સસ્તા થશે કે નહીં? તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં ચાંદીના ભાવની પણ થોડી માહિતી મેળવી લઈએ, કારણ કે ઘણા મિત્રોના સવાલ છે કે ચાંદીના ભાવમાં શું થશે અને ચાંદીના ભાવમાં અત્યારે મિત્રો વાત કરીએ તો કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળી રહ્યો. વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં અત્યારે સ્થિરતા જોવા મળી રહી છે, પરંતુ ભારતીય બજારમાં છેલ્લા 10 દિવસથી ચાંદીના ભાવ 75,000થી ઉપર જોવા મળી રહ્યા છે. વાત કરીએ ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ચાંદીના ભાવમાં પણ સૌથી વધારે અસર થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. શેના કારણે?
જેની પણ આપણે આજના ઓડિયોની અંદર માહિતી મેળવી લઈએ. તો મિત્રો, ચાઇના એ ચાંદીનું સૌથી મોટું માર્કેટ છે, જેમાં ચાઇનાની ઇકોનોમીમાં ફેરફાર થાય તો ચાઇનામાં મોટી માંગ વધારે ઉપલબ્ધ થાય, જેની સીધી અસર ચાંદીના ભાવ ઉપર થતી હોય છે. વાત કરીએ તો મિત્રો, અત્યારે ચાઇનાની ઇકોનોમીમાં આગ સરખી તેજી જોવા મળી રહી છે અને ચાઇનાના જીડીપી ડેટાની વાત કરીએ તો મિત્રો, ચાઇનાના જીડીપી ડેટા પણ અત્યારે ઊંચા આવ્યા છે. હજુ ચાઇનાની ઇકોનોમીમાં વધારો થઈ શકે જેવી સમસ્યાઓ જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, ચાઇના અત્યારે આગળ જતું જોવા મળી રહ્યું છે, જેના કારણે સૌથી વધારે ચાંદીની માંગ અત્યારે વધારે જોવા મળી રહી છે, જેના કારણે હજુ પણ આવનારા દિવસોમાં ચાંદીના ભાવમાં થોડો ઘટાડો થઈ શકે, પરંતુ વધારે ઘટાડો થાય તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી નથી મિત્રો. અને ચાંદીના ભાવ અત્યારે વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ અત્યારે હાલ થોડોક ટાઈમ માટે મજબૂત જોવા મળી શકે છે. વાત કરીએ તો મિત્રો, હજુ પણ સોનાના ભાવમાં મહામંદી સર્જાય તેના કારણે પણ સોનાના ભાવમાં વધારો ઘટાડો જોવા મળી શકે છે. તો મિત્રો, મહામંદી એટલે શું જેની વાત કરીએ તો મિત્રો, મહામંદી જેમ કે સોના તથા ચાંદીના ભાવમાં આગસરખી તેજી જોવા મળી રહી છે. તો વાત કરીએ તો મિત્રો, અત્યારે હીરા ઉદ્યોગને લઈને સોના તથા ચાંદીના ભાવમાં હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે પણ મહામંદી સર્જાવાના સ્વરૂપો જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, રોકાણકારોએ અત્યારે સોનું ખરીદી લેવું જોઈએ. જેની વાત કરીએ તો રોકાણ કરવા માટે અત્યારે દિવસોને દિવસે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો અત્યારે સોનાના ભાવમાં રોકાણ કરવામાં આવે અને જ્યારે સોનાના ભાવમાં વધારો થાય ત્યારે અત્યારે સોનાના ભાવમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું એ ખૂબ જ સારું એવું જાણવા મળી રહ્યું છે. તો વાત કરીએ તો લગ્ન પ્રસંગ માટે અત્યારે સોનું ખરીદવું કે નહીં જેની વાત કરીએ તો મિત્રો, લગ્ન પ્રસંગ માટે પણ અત્યારે સોનું ખરીદી લેવું જોઈએ, કારણ કે આવનારા દિવસોમાં હજુ પણ સોનાના ભાવમાં વધારો થાય તો તમારે પણ લગ્ન પ્રસંગ માટે સોનું તથા ચાંદી અત્યારે ખરીદી લેવું જોઈએ. અને સોના તથા ચાંદીના ભાવમાં સૌથી મોટી અસરની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં અત્યારે જે પણ ઇઝરાયેલના યુદ્ધ ચાલી રહ્યા છે, જેના કારણે સૌથી વધારે સોના તથા ચાંદીના ભાવ ઉપર અસર પડતી જોવા મળી રહી છે. આગળ વાત કરીએ તો મિત્રો, તમે અત્યારે સોનું ખરીદવા માંગતા હોય તો સોનું ખરીદી શકો છો અને રોકાણ કરવા માંગતા હોય તો અત્યારે તમે રોકાણ પણ કરી શકો છો. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું.